Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું દિવાળી સ્પેશિયલ પાનનો મુખવાસ બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા સિત્તેર જેટલા નાગરવેલના પાન લીધા છે અને અહીંયા આપણે ગુલકંદ લીધું છે, એ સો ગ્રામ જેટલું ગુલકંદ હશે. અને અહીંયા આપણે રોઝ એટલે કે ગુલાબની પાંખડીઓ લઈ લીધી છે, એકદમ સૂકવેલી છે અહીંયા. અને અહીંયા આપણે દોઢસો ગ્રામ જેટલી તૂટી ફૂટી મિક્સ કલરની તૂટી ફૂટી લીધેલી છે. અહીંયા દોઢસો ગ્રામ જેટલા ધાણાદાર લીધા છે, દોઢસો ગ્રામ જેટલી સલી લીધી છે એટલે કે સલી સોપારી, અને અહીંયા દોઢસો ગ્રામ જેટલી વરિયાળી લીધી છે. દોઢ ચમચી જેટલા આપણે બહાર લીધો છે, એક ચમચી જેટલો કાથો છે અને ચાર ચમચી જેટલી આપણે જે પાનમાં પાન મસાલાની જે ચટણી આવે છે બજારમાં મળે જ છે, એ અહીંયા પાન મસાલાની ચટણી લીધી છે. એટલે આપણે આમાં મેન્થોલ ઉમેરવાની જરૂર નથી, એટલે અહીંયા આપણે ચટણીનો જ ઉપયોગ કરશું. અને નાના નાના જે ચાર ચૂનાના પાઉચ લીધા છે, જે આટલા નાના આવે છે એ પાઉચ અહીંયા લીધેલા છે. તો પહેલાં આપણે પાનને કટિંગ કરી લઈશું. અહીંયા આપણે આ જે આ ડાળખીનો ભાગ છે એ કાઢી લઈશું આવી રીતે. આવી રીતે સાવ પતલા પતલા કટિંગ કરવાના છે પાનને બધાને. તો આવી રીતે આપણે કટિંગ કરી લઈશું. તો બધા પાનને કટિંગ આવી રીતે આપણે કરી લેવાનું છે. મારા પરિવારની અંદર આ પાનનો મુખવાસ બધા નાના મોટા સૌને બધાને ભાવે છે, એટલે દર વર્ષે હું આ મુખવાસ બનાવું છું. અહીંયા આપણે બધા પાનને કટિંગ કરી લીધા છે અને હવે બધી સામગ્રીઓને આપણે મિક્સ કરવાની છે. તો રોજ અહીંયા આપણે ગુલાબની પાંખડીઓ લીધી છે, એને આપણે ઉમેરી દઈશું. તૂટી ફૂટી પણ બધી ઉમેરી દઈશું, ધાણાદાર ઉમેરી દઈશું, વરિયાળી, સલી સુપારી, કાથો, આ છે બહાર, આ છે ચૂનો. અહીં આપણે ચટણી પણ ઉમેરી દઈશું, જે પાનની સ્પેશિયલ મળે છે એ બજારમાં મળે જ છે. અહીંયા આપણે ગુલકંદ પણ સાથે જ ઉમેરી દઈશું. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું છે.
આ બધું હાથેથી ચોળીને બધું સરસ મિક્સ કરવાનું છે, નહીંતર સરસ મિક્સ ન થાય. તો અહીંયા આપણો પાન મુખવાસ એકદમ મસ્ત એવો મિક્સ થઈ ગયો છે. જો કેવો સરસ ઉઠાવ આવે છે આપણા પાન મુખવાસનો. આની અંદર તમે ચેરી પણ ઉમેરી શકો છો, પણ આપણે ઝાઝી તૂટી ફૂટીનો ઉપયોગ કર્યો છે એટલે આજે ચેરી ઉમેરતા નથી. અને એક ટાઈટ બોટલની અંદર આપણે આ ભરીને સ્ટોર કરી શકીએ છીએ. એક મહિના દિવસ સુધી એવો ને એવો આપણો મુખવાસ રહે છે. ફ્રીજની અંદર આપણે રાખી દેવાનું. આવી રીતે આપણે કાચની બોટલની અંદર આપણે રાખી શકીએ. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો દિવાળી સ્પેશિયલ પાન મુખવાસ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.